મિત્ર, નામ શું હે? પૂરા ભાઈ મજામાં?
દ્વારકા જવાનું.
બ્લોગ ઉતારવા આયા. મિત્ર, કેમ છો? મજામાં મજામાં છો? અમારા પાકોડી જેવા બ્લોગ તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે જવાનું હોય શૂટિંગમાં અને અત્યારે વાગી રહ્યા છે બપોરના ત્રણ. જો કેવો ખરો તડકો છે. અને ધ્રુવભાઈ સોઢા કે શૂટિંગમાં જવું એમ કીધું હાલો હવે એકાદ બે રીલ બનાવતા આવી અને કન્ટિન્યુ તમે આગળ જોતા જોડાઈ રહ્યો. અને ધ્રુવભાઈ વાહ જોઈ રહ્યા છે. હાલો તો ત્યાં જઈને જ મળી હવે કન્ટિન્યુ. તો અત્યારે અમે પહોંચી ગયા ધ્રુવભાઈ સોઢા ભાઈ. જો ધ્રુવભાઈ સોઢા. અને ભાઈ તારું નામ શું હે? આર્યન. હાલો કન્ટિન્યુ આગળ જોડાઈ રહ્યો. આપણે જવાનું હોય ભૂરાભાઈ પાસે. હાલો ભૂરાભાઈ જઈએ કે જઈને મળી. તો અત્યારે અમે પહોંચી ગયા ભૂરાભાઈ પાસે. હાલો તમને ભૂરાભાઈ પાસે મળાવી અને એને કહી દેજો હજુ ન બોલે નકર એને સમજો ને તમે બધા.
અહીંયા કેવી કેવી પડતરું આવે. હા, હવે કઈ વાર નહીં લાગે ભાઈ.
શું કે ભૂરાભાઈ, શું કે ભૂરાભાઈ મજામાં?
દ્વારકાધીશ બધા મિત્રોને.
દ્વારકાધીશ શાંતિ હો ભાઈ.
શું હાલે?
અને તમારે વિડીયો વિડીયો બનાવવાના કે નહીં?
હમ અમાર હા હાચે ને મિત્રો, યાદ દેવરાયું, આપણે બનાવી નાખી. હાલો,
અને મિત્ર રાતે જવાનું હોય ચેલેન્જ વિડીયો બનાવવા અને લોકેશન નથી કહેવાનું.
ચેલેન્જ વિડીયો નો કહેવાય બોતળા, એને ચેલેન્જ વિડીયો નો કહેવાય, એક્સપ્લોર વિડીયો કહેવાય, એક્સપ્લોર વિડીયો.
વોન્ટેડ વિડીયો
આઈશે ભાઈ જવા દો ને.
એમ નહીં, કોઈ દી વિડીયો ઉતાર્યા હે તમે?
ના ભાઈ ના ભાઈ.
ઉતાર્યા હે વિડીયો?
શું કેવું તુલાભાઈ, જવાનું હે ને રાતે?
એટલે ભાઈ ચેલેન્જ નો કહેવાય ને એક્સપ્લોર નો કહેવાય, વોન્ટેડ વિડીયો કહેવાય.
લોકેશન લોકેશન નથી કહેવાનું.
લોકેશન તમને
લોકેશનમાં તો મિત્રો તમને વોન્ટેડ કહીને તોય તમને ખબર પડી જાય, કેમ કે રાજકોટમાં એક જ વસ્તુ છે.
ફેમસ પ્લેસ
હાલો મિત્ર, તો તમે જોડાઈ રહીજો. સૌથી છેલ્લે જવાનું હોય ને રાતે એ ધ્રુવભાઈની આઈડીમાં આવશે તો નીચે લિંક આપેલી, સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી નાખજો.
એ ભાઈ, શેના ધ્રુવભાઈ? ભાઈ શેના ધ્રુવભાઈ?
તો તો
આઈડીમાં જ આવશે.
મારી આઈડી માં જાહે આમાં. હાલા
હા, તો હવે મિત્રો કોન્ટ્રોવર્સી ચાલુ થઈ ગઈ.
હવે કોન્ટ્રોવર્સી બાકા જીકી બોલશે.
આ તો મિત્ર ચેલેન્જ વિડીયો જ બંધ
હવે એક બાજુ કીર્તિ, એક બાજુ કીર્તિ પટેલ ને એક બાજુ દેવાયત ખબર.
હા, એ વિવાદ આવી જાય પછી તારો.
જોઈ જો ભાઈ, આ બ્લોગ બ્લોગ વિલિયમ એ નથી પકડવાનો.
લાંબો કરી નાખશો.
કમ્પ્લીટ થઈ ગયો ને હવે ધ્રુવભાઈ નો વિડીયો બનાવો.
બીજા લોકેશને જવાનું.
ધ્રુવભાઈ નો વિડીયો બનાવો. કઈ જગ્યાએ જવું ધ્રુવભાઈ?
આગળ જવાનું.
નક્કી કર્યું કઈ? અને રાતે ચેલેન્જ વિડીયો બનાવવાના એટલે મજા જ આવશે.
અલા ભાઈ, એક વાર નહીં, હજી કહું, ચેલેન્જ વિડીયો નથી ભાઈ, ચેલેન્જ વિડીયો નથી.
અને જો ભૂરાભાઈ અમને સલાહ બહુ જાજી છે એટલે ભૂરાભાઈ કઈ ગાય ગાડી ચાલુ કરો અને હાલો હવે કન્ટિન્યુ આગળ મળી. હેલો ફ્રેન્ડ, અત્યારે અમે શૂટિંગ કરવા પહોંચી ગયા ને આ જો લોકેશન જોવો તમે ખાલી, મજા આવે ને તો જા અને બ્લોગમાં મજા આવે તો જા.
મીડિયા સારી એક્ટિંગ કરશે, બીજું કઈ નહીં.
શું કેવું ભૂરિયાભાઈ?
કઈ નથી કેવું એમ નહીં. તમે અહીંયા કરવા શું આવ્યો?
હવે બ્લોગ ઉતારવા
લોગ ઉતારવા આવ્યો કે વિડીયો બનાવવા બોલાવ્યો?
કટ કટ કરી નાખો, કટ.
એ બધું હાલે,
લોગ ઉતારવા નથી થતો હવે, બરોબર?
નકર કરી શું લઈશો તમે?
પાંત્રીસો પેલા આપી દે તો ભાઈ. આના લોગમાં હું આવી ગયો હો કે નહીં?
આવી ગયો હે.
આના લોગમાં હું બે વાર આવી ગયો. એક વાર પાંત્રીસો આપી
જોઈને ગૂગલ પે કરી દીધા, ગૂગલ પે કરી દીધા જોઈ લે.
હવે આ લાપીનસમાં ગયો તો ત્યારે
નહીં, લાપી નોજમાં આવી ગયો કાકા.
તો મેં કીધું તું તું મારા બ્લોગમાં આવ.
હાલે
આ મિત્ર જો આ હેને બ્લોગ લાંબો કરશે એટલે હેને રાત નું કઈક જોવી કે બ્લોગ
ના ઈ ભાઈ બે જ કટકા થાય ભાઈ. જોવા વાળાને કેવું હોય તો કહી દે, બે જ કટકા થાય ભાઈ.
બે કટકા કરી કે
મિત્રો પાકું કહું ને તો બે કટકા જ થાય, બે કટકા કરવા હે ને ભાઈ.
કરી જ નાખવા.
વોટ
આ તો મિત્ર
તો આમળો આમળો આ બાજુ રાખ.
આપણે વોટ કરી નાખી, વોટ કરી નાખી. જો
રાહુલભાઈ ને આપણે હે ફેમસ કરવા, ગમે એમ કરીને ફેમસ કરી નાખો, એટલે બે કટકા બનાવી નાખો, લાઈક કરી નાખો.
આપણે મિત્રો મિત્રો કાયદેસર રીતના આપણે નેતા કેમ વોટ માંગે એમ વોટ માંગી ભાઈ. બે કટકા કે એક કટકા? હાલો ભાઈ બે કટકા, બે કટકા એક,
એક
હવે ઉભો રે ઉભો રે, નહીં સાંભળે, ઉભો રે ભાઈ.
બે કટકા એક કટકા, બે કટકા.
જો આ માઈક સાંભળ ભાઈ, સાંભળ.
હા તો ભાઈ
જો આપણે રાહુલભાઈ ને આપણે ચૂંટણીમાં ઉભા રાખવાના તો બધા રહે ને દેજો માં.
શું ચૂંટણીમાં હવે એ ખુરશી ઉપર ઊભી ના ઉભો નથી રહી શકતો ને તારે ચૂંટણી ઉપર રાખવો હોય. વાહ ભાઈ વાહ.
હા ભાઈ બ્લોગ લાંબો નથી કરવો, બે કટકા થાય છે ખોટા.
લોક ભાઈ બે જો બે કટકા કરવાના એને લાંબો જ થાય.
આ તો લાવો આને એન્ડ કરી નાખી બ્લોગ ને.
ના હજી ભલે ને દિયો પણ હવે એમાં મિત્રો એવું છે કે હેને ઈ ભાઈ ને થોડીક આબરૂ રહી ને થોડીક આમ
હા હાલો તો ઠેક લગી જોઈજો.
અરે ના ના મિત્ર જો એ ઘોડી નથી મારી, ખોટો પડશે ને ખોટા બે શબ્દ કેવા.
નહીં લે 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 એની
જો વોન્ટેડ જગ્યા ને કહેવાય. જો
જલ્દી જલ્દી, અવાજ આવ્યો, મને અવાજ આવ્યો, જલ્દી અહીંથી અવાજ.
મિત્રો જો આમાં કઈક અવાજ આવે નક્કી આયા ચુડેલ બુડેલ હોવી જોઈએ.
મિત્રો
તો હાલો અત્યારે ખીચકાવી. અત્યારે ભૂરા ભાઈ જો કપડા બપડા કાઢી રાખ્યા છે.
એટલે મિત્રો આ વિડીયો આટો થઈને ટી શર્ટ બગાડતા હતા. મારે હે ને આમાં આરોટવાનું હે તો મેં કીધું આને તું ટી શર્ટ પેલે આ દે, ગધડીના વિડીયો ઉતારી લીધો, કાંઈ વાંધો નહીં ભાઈ.
આ ફ્રેન્ડ આયું નહીં ખૂટે કેમ કે એને બોલે ઓળખું ને
Rahulbhai બાવરિયાનો લોક લાંબો થઈ ગયો છે.
બ્લોગ લાંબો થઈ જાય છે એટલે એને અત્યારે આ બ્લોગ આ બ્લોગ ને અત્યારે એન્ડ કરું અને આ બીજા બ્લોગમાં તમને મજા આવે તો લાઈક શેર કરી નાખજો.
લોગ ના બે કટકા થાય.
અને અત્યારે બ્લોગ ચાલુ કરી દઈ અહીં જવાનું.
સાચી વાત મિત્રો, જો લાઈક શેર સબસ્ક્રાઇબ બધું ઠોકી દેજો.
સબસ્ક્રાઇબ કરી નાખો.
અને હવે
અને રાતે મજા આવશે
અને
ઓલા જે
બીજા નેક્સ્ટ બ્લોગમાં.
મિત્રો અને મિત્રો Rahul bavariya ને સબસ્ક્રાઇબ કરી નાખો હોય તો ધવંદન નહીં કરી નાખો, અને the Dhruv સોઢાને કર્યો હોય ને તો અનસબસ્ક્રાઇબ કરી નાખજો.
એ જોજો તમારી બધાની ભેગી.
હાલો મિત્રો, તો આવી મજા આવતી હશે. સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો.
Bye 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 bye.
Bye bye.